હવે હારો છે ફોટો આવે જવા દો.
ઓકે, ચલો. નમસ્કાર મિત્રો, Times of sandesh Newsમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઊભા છે મકરપુરા જીઆઈડીસીમાં. મકરપુરા જીઆઈડીસી વોર્ડ નંબર અઢારના હાથમાં આવેલી છે. તો અહીં સ્થાનિકોનું કે એવું છે કે ત્રણ વર્ષ થઈ ગયા, અમે ખાસી મેં દસથી બારથી પંદર કંપની છે, તો પાણી બહુ ભરાય છે, એટલે એનું કંઈ નિરાકરણ આવતું નહીં. તો આજે અમારે ટાઈમ ઓફ સંદેશની ન્યૂઝની ટીમ અહીં આગળ પહોંચી છે. તમને દ્રશ્યો દેખાવે છે તો કેટલું બધું પાણી છે. થોડા વરસાદમાં એટલું પાણી આવે તો વધારે વરસાદ થાય તો આ કંપનીવાળાની બિચારી શું દશા થાય? એટલે હમણાં હું સ્થાનિકો જોડે, આજુબાજુ કંપનીના રહીશો જોડે તમને વાત કરાવીશ.